નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું નવી અને અનોખી બાળકોની ન્યૂઝ ચેનલ RGS 1 પર. આ ચેનલ ખાસ બાળકો માટે છે અને અહીં ન્યૂઝ આપશે બાળકો જ. હા, બરાબર સાંભળ્યું. હવે સમાચાર આવશે તમારા જેવા નાનકડા, હોશિયાર અને ક્રિએટિવ બાળકો પાસેથી. અહીં તમને મળશે મજાની ખબર, રસપ્રદ માહિતી, મજેદાર સ્ટોરીઝ, સ્પોર્ટ્સ, વિજ્ઞાન, ટેકનોલોજી અને સાથે થોડું મનોરંજન પણ. અમારો એક જ ઉદ્દેશ છે, બાળકોની નજરે બાળકો માટે ન્યૂઝ. તો ચાલો શરૂ કરીએ આજથી એક નવી સફર. સાથે શીખીએ, સાથે હસીએ અને બનીએ ભવિષ્યના નવા ન્યૂઝ એન્કર. આભાર અને હવે જોતા રહો RGS 1, બાળકોની પોતાની ન્યૂઝ ચેનલ. આજના મુખ્ય સમાચાર. ગણેશ વિસર્જન માટે 40 જગ્યાએ 49 કુંડ, 50 કેન મુકાઈ, 250 ફાયર જવાન હાજર રહેશે. નર્મદા ડેમ 91% જેટલો ભરાઈ જતા 23 દરવાજા ખોલાઈને પાણી છોડાયું. સોનાનો ભાવ 1,10,000એ પહોંચ્યો, ચાંદીમાં તેજી અટકી. એશિયા કપ 9 સપ્ટેમ્બરથી યોજાશે. વેસ્ટ ઝોન ઇન્ટરસ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનમાં ગુજરાત ચેમ્પિયન. વધારે વરસાદથી યમુનામાં પાણીનું લેવલ વધ્યું, તેથી ઘણા બધા વિસ્તારો પાણીમાં ડૂબ્યા. લોકોનું રાહત કેમ્પમાં સ્થળાંતર કરાયું. નદી ખતરાના નિશાનેથી ઉપર વહી રહી છે. આજનું અમદાવાદનું તાપમાન 27થી 30 અંશે રહેવાની શક્યતા છે. હળવા વરસાદના ઝાપટા પડવાની શક્યતા છે. આભાર. રોજના સમાચાર માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવવાનું ભૂલશો નહીં.